નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના કુંઢેલી ગામ નજીક બીમારીથી છેલ્લા બે દિવસથી પીડાઈ રહેલ ગાયને ઓગણીસો બાસઠ ટીમે ઘટના સ્થળે દોડી જઈ સ્થળ પર જ સારવાર આપી સરકારની આ સુવિધાને સાર્થક કરી બતાવી હતી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકા સહિત મોટાભાગના વિસ્તારોમાં સરકાર દ્વારા પશુઓ માટે ઓગણીસો બાસઠની એક ટીમ બનાવવામાં આવી છે અને એમ્બ્યુલન્સ મારફતે ઈજાગ્રસ્ત થયેલ પશુ હોય કે બીમાર પશુ હોય તેઓને સ્થળ પર જ સારવાર આપવામાં આવે છે અને આવી સરકાર દ્વારા સારી એવી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. આ સુવિધા ઘણી વખત મૂંગા પશુઓના જીવ પણ બચાવી લેતું હોય છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકાના કુંઢેલી ગામે છેલ્લા બે દિવસથી ગાય બીમારીના કારણે પીડાઈ રહી છે તેવી ગૌરક્ષક ટીમ તરફથી માહિતી મળતા ઓગણીસો બાસઠ ટીમ ઘટના સ્થળ પર દોડી ગઈ હતી અને ગાયને સ્થળ પર જ સારવાર આપી સરકારની આ સુવિધાને સાર્થક કરી બતાવી હતી અને ગૌરક્ષકોએ પણ સરકારની આ સુવિધાને લઈ આભાર વ્યક્ત કર્યો હતો. SAMRAT SAMACHAR TALAJA.
જય ગૌમાતા. એકતા એ જ લક્ષ સંગઠન ગૌરક્ષક ટીમ તળાજા. આજે તળાજા તાલુકાના કુંઢેલી ગામે એક ગૌમાતા ત્રણ દિવસથી બીમાર હતા, એની અમને જાણ થતાં અમારી ટીમ આવીને અત્યારે પ્રવીણભાઈ પરમારનો બોલેરો બોલાવીને અત્યારે આ ગૌમાતાને સુંદરવન ગૌશાળા મોકલી રહ્યા છો. અમારી સાથે છે વિપુલભાઈ તલ્લી, ભૈલુભાઈ ઠાડસ અને ભાઈ અમારી સાથે છે હરીશભાઈ ખોડા, કુંઢેલી ગામના ગોવાળ, અને સાથે રહીને આ ગૌમાતાને અત્યારે સુંદરવન ગૌશાળા મોકલી રહ્યા છે. કોઈ પણ જગ્યાએ તમને આવા પશુ દેખાય તો અમારો કોન્ટેક્ટ કરજો. અમારો મોબાઈલ નંબર છે સત્તાણું ત્રેવીસ ત્રેવીસ ચૌદ ત્રાણું. જય શ્રી રામ, જય ગૌમાતા. માતા એકતા જ લક્ષ સંગઠન ગૌરક્ષક ટીમ તળાજા. આજે તારીખ પંદર પાંચ બે હજાર ચોવીસના દિવસે ઓગણીસ બાસઠ બોલીને તળાજા તાલુકાના કુંઢેલી ગામે આ ગૌમાતા હતા. જોઈ લો, પાછળ ઓગણીસ બાસઠ આવી ગઈ છે અને ઓગણીસ બાસઠે મેં પંદર મિનિટની અંદર ફોન કર્યો હતો, ત્યારે પંદર મિનિટની અંદર સાહેબે તાત્કાલિક અમને સારવાર આપી દીધી છે આ ગૌમાતાની. એટલે ઓગણીસ બાસઠનો પણ ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ, જય ગૌમાતા.